અરવલ્લી જિલ્લાના બાયડ ખાતે લોકસભા ચૂંટણીને લઈ તાલુકા કોંગ્રેસ કાર્યકરો વચ્ચે ગુજરાત પ્રદેશ અગ્રણી અજીતસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. ગત વિધાનસભાની ચૂંટણીમાં સ્થાનિકોને ટિકિટ ના આપવા મામલે સંવાદમાં કોંગ્રેસ અગ્રણી અજીતસિંહ વાઘેલાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે ટિકિટ ફાળવણી વખતે સ્થાનિક કાર્યકરો દ્વારા રજૂઆત કરવામાં ક્યાંક ચૂંક રહી હશે, તેમજ અહીંના આગેવાનો દ્વારા પણ પ્રદેશ માંગ રજૂઆત માંગ તારો મારો કરવામાં ચૂક થઈ હશે હોવાનું જણાવ્યું હતું. વધુમાં તેઓએ નિવેદન આપતા જણાવ્યું હતું કે આ વખતે સ્થાનિક ઉમેદવારને જ ટિકિટ અપાશે. કોંગ્રેસના સંવાદ કાર્યક્રમમાં અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવાર, બાયડના પૂર્વ ધારાસભ્ય જસુભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આવી કાર્યકરોની ક્યાંક ને ક્યાંક ભૂલ હોય છે.
તો કાર્યકર્તાઓને આમાં શું થતું હોય કે જ્યારે રજૂઆત કરવાની હોય ત્યારે કાર્યકર્તાઓને એ વખતમાં એ લોકોની બી ચૂક થઈ જતી હશે ક્યાંક ને ક્યાંક, અને આગેવાનો અહીંયા આવતા હોય ને એના આગેવાનોમાં બી ક્યાંય ને ક્યાંય વાત કરવામાં, મૂકવામાં, રજૂઆત કરવામાં એ વખતે તારો મારો કરવામાં એ ક્યાંક ચૂક થઈ જતી હોય ને એવી ભૂલ થઈ હશે કદાચ ક્યાંક, પણ એ ભૂલને હવે આવતી વખતમાં આપણે સુધારીને આગળ વધવાનું છે અને લોકલ ઉમેદવારોને જ અહીંયા પ્રાધાન્ય મળે એના માટે જ આ ખાસ મિટિંગોનું આયોજન કરવામાં આવ્યું છે.